નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. હું મહેશ સોલંકી આપ સર્વ મારા વાલા દર્શક મિત્રો, અમારા સબસ્ક્રાઈબરો અને અમારી ચેનલને નિહાળતા અમારા સર્વ મહાનુભાવોનું હું હાર્દિક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. આવો પધારો અમારી ચેનલમાં અને ભજન, સંતવાણી, ગરબા, લોકગીત, દુહા, છંદ, ફિલ્મી સોંગ, અનેક પ્રકારનું સંગીત શીખો. હાર્મોનિયમ સાથે થિયરી અને પ્રેક્ટિકલ બંને હું સમજાવી રહ્યો છું અને ભણાવી રહ્યો છું. આપ સર્વ ખૂબ જ મોટી સંખ્યામાં અમારી ચેનલમાં પધાર્યા છો, અમારી ચેનલને પસંદ કરી રહ્યા છો, અમારી શીખવાડવાની પદ્ધતિને પણ આપે પસંદ કરી છે, તે બદલ પણ ખૂબ ખૂબ આપ સર્વનો આભાર હું માનું છું. આજે દર્શક મિત્રો, એક ફિલ્મી સોંગ હું શીખવાડું છું અને આ ફિલ્મી સોંગ તમારે ક્યારે વગાડવું? કોઈ પણ ભજન ગાતા હો, લોકગીત ગાતા હો, સંતવાણી ગાતા હો, ગરબા ગાતા હો અને વચ્ચે તમે આ ફિલ્મી ટોન વગાડશો તો ખૂબ જ સુંદર લાગશે. આ ફિલ્મી ટોન તમારે ક્યારે વગાડવી? હીચ હીચ તાલની અંદર જે ભજન હશે કે લોકગીત હશે અને એમાંય ભૂપાલી રાગમાં હશે ભજન કે લોકગીત, એમાં આ વગાડશો તો બહુ સુંદર લાગશે. તો ચલો હું તમને હું વગાડીને બતાવું છું, પછી તમને હું સમજાવું છું કે કેવી રીતે આને લોકગીતમાં અને ભજનમાં વચ્ચે વગાડવું. આપણે વચ્ચે મ્યુઝિકમાં આ ફિલ્મી સોંગ વગાડશું મિત્રો, તો ખૂબ જ સુંદર લાગશે. તો આવો હું આપને આ ફિલ્મી સોંગ ગાઈ અને વગાડીને બતાવું છું, પછી તમને હાર્મોનિયમ પર સમજાવીશ. કાંચી રે કાંચી રે પ્રીત મેરી સાચી, રૂક જાના જા દિલ તોડ કે, ઓહ કાંચી રે કાંચી રે એ એ રૂક જાના જા દિલ તોડ કે.
झूठा है ये गुस्सा तेरा सच्चा नहीं, सच्चे प्रेमी को तड़पाना अच्छा नहीं। ओ झूठा है ये गुस्सा तेरा सच्चा नहीं, सच्चे प्रेमी को तड़पाना अच्छा नहीं। वापस ना आऊंगा मैं तो चला जाऊंगा, वापस ना आऊंगा मैं तो चला जाऊंगा, ये तेरी गलियां छोड़ के के के। कांची रे कांची रे પ્રીત મેરી સાચી, रुक जाना जा दिल तोड़ के। ओ કાંચી રે કાંચી રે रुक जाना जा दिल तोड़ के। તો આ રીતે આપણે હિંચમાં કોઈ ભજન હોય આપણું, કે ખેમટામાં કોઈ ભજન હોય આપણું, કે લોકગીત હોય અને એની વચ્ચે આપણે આ વગાડી શકાય. ગરબામાં પણ વગાડી શકાય મિત્રો. ગરબાની વચ્ચે પણ આપણે આ ફિલ્મી ટોન વગાડીએ તો ખૂબ જ સુંદર લાગશે. ખૂબ જ પ્રસિદ્ધ સોંગ છે કિશોર કુમારનું અને લતા મંગેશકરનું, આ ખૂબ જ લોકપ્રિય સોંગ છે મિત્રો. આપ સર્વે સાંભળ્યું હશે. તો આવો દર્શક મિત્રો, હું આપને હાર્મોનિયમ પર બતાવું કે કેવી રીતે વગાડવાનું છે આને. તો આવી જાઓ હાર્મોનિયમ પર. તો દર્શક મિત્રો, આપણે હાર્મોનિયમ પર જોઈએ આ ગીતને. તો સર્વપ્રથમ પહેલાં જોઈ લો કે મેં અહીંયા ત્રણ સફેદ કરી છે અને ત્રણ સફેદ પર આ સોંગ વગાડવાનું છે. ત્રણ સફેદને સા બનાવજો અને તમે કોઈ પણ સ્કેલ ઉપર ગાતા હો અને વચ્ચે આ ગીત વગાડવાનું તો તમારે જે સ્કેલ પર ગાતા હોય એ સ્કેલને સા બનાવીને ગાવાનો, બરાબર છે? તો જો અહીંયા લખ્યું છે કાંચી રે કાંચી રે પ્રીત મેરી સાંચી, અને સ્વરો પણ લખ્યા છે મિત્રો. તમે જુઓ તો હું સ્વરો નહીં બોલતો, તમે જોયા કરજો મારી આંગળી પર ને શબ્દો સ્વર ઉપર. તો લખ્યું છે કાંચી રે સા સા રે કાંચી રે ગ પ ધ પ્રીત પ ધ મેરી ધ ધ સાંચી, પગ રે, આ રીતે થયું. હવે જો હું આખું ગાઉં છું, તમે જો ધીમે ધીમે ગાઉં છું મિત્રો, તમે જોજો. કાંચી રે કાંચી રે પ્રીત મેરી સાચી ચી. પછી લખ્યું છે રૂક જા ના જા દિલ તોડ કે. તો ત્યાં જો મિત્રો, સારે ગ એ રીતે આપ્યું છે. રૂક જા ના સારે ગ રે જા સા દિલ દ દ તોડ કે રે સા સા. તો વગાડું છું આખું, જો. રૂક જા ના જા દિલ તોડ કે. પછી મિત્રો એક નાનો આલાપ છે, તમે જો ગરે ગરે કર્યું છે, ઓ ઓ ગરે ગરે, આ રીતે નાનો આલાપ કરી અને પાછું બીજી વાર આનું આજ મુખડું ગાવાનું છે મિત્રો, બરાબર છે? તો જો હું આખું ગાઈ નાખું છું, તમે જો. કાંચી રે કાંચી રે પ્રીત મેરી સાચી, રૂક જાના જા દિલ તોડ કે. ઓ કાંચી રે કાંચી રે પ્રીત મેરી સાચી, રૂક જાના જા દિલ તોડ કે. આ રીતે આવ્યું, બરાબર છે? અને અંતરો છે મિત્રો, તો અંતરો હું તમને બતાવું છું, એક અંતરો ગાઈને બતાવું છું. આ રીતે અંતરા છે આગળના. તો અંતરામાં જો જૂઠા હૈ યે ગુસ્સા તેરા સચા નહીં, તો ત્યાં જો સ્વરો આપ્યા છે મિત્રો, મથી ચાલુ થાય છે. પહેલાં જોઈએ, જૂઠા હૈ યે મમ પપ ગુસ્સા તેરા પપ પપ સચા નહીં મમ પગ નહીં. નહીં બહુ સરસ જગ્યા આપી છે, પગ, બરાબર, પગ નહીં. હવે હું ગાઉં છું, તમે ધીમે ધીમે જુઓ. જૂઠા હૈ યે જૂઠા હૈ યે ગુસ્સા તેરા સચા નહીં. પછી લખ્યું છે સચ્ચે પ્રેમી કો તડપાના અચ્છા નહીં. ઓહો, પછી પાછું ત્યાં પણ એક નાનો આલાપ છે, ઓહો, બરાબર છે, એ જોઈએ. સચ્ચે પ્રેમી કો તડપાના અચ્છા નહીં પદ પ પ, પછી ઓહો ઓહો એમ કરી અને પાછી આ લીટી બંને બીજી વાર ગાવાની છે મિત્રો. હું આખું ગાઉં છું, તમે જુઓ હવે કઈ રીતે ગવાય છે આને.
જૂઠા હૈ યે ગુસ્સા તેરા સચા નહીં, સચે પ્રેમી કો તડપાના અચ્છા નહીં. ઓહો, જૂઠા હૈ યે ગુસ્સા તેરા સચા નહીં, સચે પ્રેમી કો તડપાના અચ્છા નહીં. પછી આવશે વાપસ ના આઉંગા મેં તો ચલા જાઉંગા. તો ત્યાં જો સ્વરો, વાપસ ના આઉંગા, પ પ પ ધ સ સ સ, એ રીતે છે. મેં તો ચલા જાઉંગા, પ ધ ની ધ પ પ પ, મેં તો ચલા જાઉંગા. આ લીટી બે વાર ગાવાની છે. અને મિત્રો તમે જો હું ગાઉં છું, વાપસ ના આઉંગા મેં તો ચલા જાઉંગા, વાપસ ના આઉંગા મેં તો ચલા જાઉંગા. પછી લખ્યું છે એ તેરી ગલિયા છોડ કે કે કે. તો ત્યાં જુઓ મિત્રો કેવું લખ્યું છે, એ તેરી પનીધ ગલિયા પગરે છોડ કે કે કે, ये તેરી ગલિયા છોડ કે કે કે. જો હું ગાઉં છું તમે જો મિત્રો, ये તેરી ગલિયા છોડ કે કે કે, કાંચી રે કાંચી રે પ્રીત મેરી સાચી, રૂક જાના જા દિલ તોડ કે. ઓ કાંચી રે કાંચી રે પ્રીત મેરી સાચી, રૂક જાના જા દિલ તોડ કે. તો આ રીતે દર્શક મિત્રો, હિંચ કે ખેમટામાં કોઈ આપણું ભજન હોય, લોકગીત હોય, ગરબા હોય અને એની વચ્ચે આપણે આ સોંગ સરસ વગાડી શકાય અને ગાઈ પણ શકાય. ગાઓ તો પણ સુંદર લાગશે. અને આગળના અંતરા સર્વ આ રીતે જ છે મિત્રો. તો આ રીતે તમે ધીમે ધીમે કોશિશ કરશો, અભ્યાસ કરશો તો આવડી જશે. તો આપ દર્શક મિત્રોને વિનંતી કે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. ખૂબ જ જ્ઞાન આપવામાં આવી રહ્યું છે અમારી ચેનલમાં. કમસે કમ બસો ક્લાસ મેં આપ્યા છે. અનેક પ્રકારનું ગીત સંગીત મેં આપ્યું છે. લોકગીત, ગરબા, ભજન, રાહડા, દુઆ, છંદ, ફિલ્મી સોંગ, આવું સર્વ પ્રકારનું ગીત સંગીત મેં આપ્યું છે. તો જોતા રહો. અને દર્શક મિત્રો, લાઈક તો આપ કરો છો, આપને કંઈ પણ ભાવ થાય તો કોમેન્ટ ઉપર લખજો મિત્રો, તો અમને એનાથી પ્રેરણા અને ઉત્સાહ મળશે અને અમે આગળ આપની ફરમાઈશ કંઈ હોય તો આપતા રહીશું. ચાલો દર્શક મિત્રો, વિરમું છું અને આ ક્લાસ પૂરો કરું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.